અમદાવાદમાં શિક્ષણ વિભાગ દ્વારા ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. આરટીઈ હેઠળ એડમિશન માટે ખોટી આવક દર્શાવનાર એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. શાળાએ જિલ્લા શિક્ષણાધિકારીનું ધ્યાન દોરતા કાર્યવાહી કરવામાં આવી. મળતી માહિતી અનુસાર અમદાવાદમાં શાળામાં આરટીઈમાં ભણતા બાળકોના વાલીની આવક વધુ મળી આવી હતી, જેને પગલે આવા બાળકોના રેગ્યુલર એડમિશન કરવા વાલીઓને સૂચના અપાઈ હતી. આરટીઈ હેઠળ દર્શાવતી આવક કરતાં વધુ આવક મળી આવતા શાળાએ જિલ્લા શિક્ષણાધિકારીને જાણ કરી, ત્યારબાદ ખોટી આવકનો ખુલાસો થતાં એકસો સિત્તેર વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા. રદ કરાયેલા એડમિશનમાં ઉદ્ગમ સ્કૂલના એકસો છ અને ગ્લોબલ સ્કૂલના છેતાલીસ એડમિશન, જ્યારે ઝેબર સ્કૂલના દસ, આનંદ નિકેતન સ્કૂલના છ એડમિશન રદ કરાયા, જેમ તેમજ એચ થ્રી વર્લ્ડ સ્કૂલમાં એક એડમિશન રદ કરવામાં આવ્યા છે. સાથે જ ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.